જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. ગમે તો શેર જરૂર કરજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો અંત સુધી જોવા નમ્ર વિનંતી છે. બહુ મસ્ત મજાનો વિડીયો છે, તો સ્ટાર્ટ કરીએ. પ્રાચીન સમયની વાત છે. એકવાર મૃત્યુના દેવતા યમરાજ પોતાના દૂતને ધરતી પર એક સ્ત્રી મરણ પામી હતી તે સ્ત્રીનો જીવ લેવા માટે મોકલ્યા. યમરાજની આજ્ઞાનું પાલન કરીને તે દૂત ધરતી પર આવ્યો અને તે પેલી સ્ત્રીના ઘરે જાય છે. પરંતુ જેવો જ તે દૂત તે સ્ત્રીના ઘરે પહોંચે છે તો ચકિત થઈ જાય છે અને તેની આંખોમાંથી આંસુ આવવા લાગે છે, કારણ કે મરણ થયેલી સ્ત્રીની આજુબાજુ ત્રણ નાની નાની બાળકીઓ હતી, જેમાંથી એક બાળકી સ્તનપાન કરી રહી હતી, જ્યારે બીજી બાળકી જોર જોરથી રડી રહી હતી અને ત્રીજી બાળકી રોતા રોતા ઊંઘી ગઈ હતી. અને તે ત્રણેય બાળકીઓના આંખમાંથી લગાતાર આંસુ વહેતા હતા અને પોતાની માતા સિવાય આ ત્રણ બાળકીઓનું કોઈ પણ ન હતું. જો વિડીયોમાં એટલા બધા ખોવાઈ ગયા હોય તો પ્લીઝ પાછા આવો અને વિડીયોને પ્લીઝ અત્યારે જ લાઈક કરી દો. તેમના પિતાજી પણ પહેલાં જ મરણ પામ્યા હતા અને હવે એમની મા પણ મરણ પામી હતી. આ દ્રશ્ય જોઈને જીવ લેવા આવેલા દૂતની આંખોમાંથી પણ આંસુ આવવા લાગ્યા અને તે દૂત વિચારવા લાગ્યો કે જો હું આ સ્ત્રીનો જીવ લઈ જઈશ તો આ નાની નાની બાળકીઓનું શું થશે અને જો હું આ સ્ત્રીનો જીવ નહીં લઉં તો યમરાજ મને દંડ આપશે. પરંતુ તે દૂતથી તે ત્રણ બાળકીઓનું દુઃખ જોવાતું ન હતું, તેથી તે સ્ત્રીનું જીવ લીધા વગર જ તે દૂત યમલોકમાં પાછો ચાલ્યો જાય છે અને યમલોકમાં જઈને યમરાજને કહેવા લાગે છે કે હે યમરાજ, મને માફ કરો, હું એ સ્ત્રીનો જીવ નથી લાવી શક્યો. દૂતની આ વાત સાંભળીને યમરાજ તે દૂત પર ખૂબ જ ગુસ્સે થાય છે. ત્યારે તે દૂત યમરાજને કહેવા લાગે છે કે મહારાજ, કદાચ તમે તે સ્ત્રીના ઘરનું દ્રશ્ય જોયું નહીં હોય. જો તમે પણ મારી જગ્યાએ હોત તો કદાચ તમે પણ તે સ્ત્રીનો જીવ લીધા વગર જ પાછા આવ્યા હોત, કારણ કે તે સ્ત્રીની નાની નાની ત્રણ બાળકીઓ છે અને ત્રણેય બાળકીઓ જોર જોરથી રડી રહી હતી અને તેમાંથી એક બાળકી તો સ્તનપાન પણ કરી રહી હતી. તે ત્રણ બાળકીઓની સંભાળ રાખનારું હવે કોઈ પણ નથી. અને હવે તમે મને કહો મહારાજ કે આવું દ્રશ્ય જોઈને હું કેવી રીતે એ સ્ત્રીનો જીવ લઈને આવું?
મહારાજ, એ કરુણ દ્રશ્ય જોઈને મને તે સ્ત્રીનો જીવ લેવાનું મન જ ના થયું અને હું ખાલી હાથે તમારી પાસે આવી ગયો. મહારાજ, જો હું એ સ્ત્રીનો જીવ લઈને આવ્યો હોત તો એ ત્રણ બાળકીઓ અનાથ થઈ જાત અને તે બાળકીઓની સંભાળ પછી કોણ રાખત? મહારાજ, એવું ન બની શકે કે આપણે તે સ્ત્રીને થોડા સમય આપીએ, જેથી તે બાળકીઓનું પાલન પોષણ થઈ જાય અને તેઓ અનાથ થવાથી થોડા સમય માટે બચી જાય? આ સાંભળીને યમરાજ હસવા લાગ્યા અને તે દૂતને કહેવા લાગ્યા કે કદાચ તું વધારે સમજદાર થઈ ગયો છે અને તું પરમાત્માથી પણ મહાન થઈ ગયો છે, જેથી જેની ઈચ્છાથી જીવન મળે છે અને જેની ઈચ્છાથી મૃત્યુ પણ મળે છે. એમ કહીને યમરાજે તે દૂતને કહ્યું કે સારું, તું મને ખાતરી આપ કે હું એ સ્ત્રીનો જીવ નહીં લઉં તો શું તે સ્ત્રીના બધા દુઃખો સમાપ્ત થઈ જશે? ત્યારે તે દૂતે યમરાજને કહ્યું કે હા મહારાજ, જ્યારે તમે તે સ્ત્રીનો જીવ નહીં લ્યો તો તે સ્ત્રી જીવિત રહેશે અને તે બાળકોનું સારી રીતે પાલન પોષણ કરશે અને ફરીથી તેમના જીવનમાં ક્યારેય દુઃખ નહીં આવે. આ સાંભળીને યમરાજ ફરીથી હસવા લાગ્યા અને દૂતને કહેવા લાગ્યા કે તે સ્ત્રીનો જીવ ન લાવીને એક મોટું પાપ કર્યું છે અને તેની તને સજા મળશે અને સજા એ છે કે તારે ધરતી પર જવું પડશે અને તું ધરતી પરથી ત્યાં ત્યાં સુધી પાછો નહીં આવી શકે જ્યાં સુધી તને તારી મૂર્ખતા પર ત્રણ વખત હસવું ના આવે, અને જ્યારે તું તારી મૂર્ખતા પર ત્રણ વખત હસીશ ત્યારે તને પાછા યમલોકમાં આવવા મળશે. યમરાજની વાત સાંભળીને દૂત ચકિત થઈ ગયો અને મનમાં વિચારવા લાગ્યો કે મેં ક્યાં પાપ કર્યું છે? મેં તો બસ એ બાળકીઓનું સારું જ કર્યું છે. એમ વિચારીને તે દૂત યમરાજની વાત સ્વીકારી લે છે, કારણ કે તે દૂતને પોતાના પર પૂરો વિશ્વાસ હતો કે તે સાચો છે અને મેં કોઈ મૂર્ખતા પણ નથી કરી, તો પછી હું મારી મૂર્ખતા પર શા માટે હસું? અને પછી તે દૂત યમરાજના કહેવા પ્રમાણે ધરતી પર ચાલ્યો જાય છે. ત્યારે ધરતી પર ખૂબ જ ઠંડી હતી અને ઠંડીના કારણે તે દૂત ધ્રુજવા લાગે છે. ઠંડી સહન નથી થતી અને તે સડકના એક કિનારે બેઠો બેઠો ધ્રુજે છે. ત્યારે અચાનક ત્યાંથી એક મોચી પસાર થાય છે અને તે પોતાના બાળકો અને પત્ની માટે ઠંડીમાં રક્ષણ આપવા માટે કપડાં લેવા બજારમાં જઈ રહ્યો હતો.
ત્યારે જ તે મોચી સડક કિનારે બેઠી રહેલા દૂતને જુએ છે. તેની પાસે ઓઢવા માટે એક પણ વસ્ત્ર ન હતું અને તે ધ્રૂજતો હતો. તે દૂતની આવી દશા જોઈને પેલા મોચીએ પોતાના બાળકો અને પત્નીના કપડાને બદલે દૂત માટે ઠંડીમાં રક્ષણ આપે તેવા કપડાં લીધા અને તે મોચી દૂત પાસે ગયો અને તે દૂતને કહેવા લાગ્યો કે ભાઈ, તારી પાસે ઠંડીમાં પહેરવા માટે કપડાં કે ઓઢવા માટે કંઈ નથી, તો હું તારા માટે આ કપડાં લાવ્યો છું, તે તું પહેરી લે, નહીતર આવી ઠંડીમાં તું મરી જઈશ. મોચીની આ વાત સાંભળીને દેવદૂતે મોચીને કહ્યું કે મારે ઘર કે પરિવાર કાંઈ જ નથી અને રહેવા માટે કાંઈ વ્યવસ્થા પણ નથી. આવી ભયાનક ઠંડીમાં હું ક્યાં રહીશ? ત્યારે મોચીએ કહ્યું કે ભાઈ, તું ચિંતા ના કર અને તું મારી સાથે મારા ઘરે ચાલ, તું મારી સાથે મારા ઘરમાં રહી શકે છે. પરંતુ ભાઈ, મારી એક વાત હંમેશા યાદ રાખજે કે હું મારી પત્ની અને બાળકોને ઠંડીમાં પહેરવા માટે કપડાં લઈ જવા માટે પૈસા લાવ્યો હતો, પરંતુ તે પૈસામાંથી મેં તારા માટે કપડાં લઈ લીધા છે અને હવે હું તને મારા ઘરે પણ લઈ જાઉં છું, તેથી મારી પત્ની આ બધું જોઈને ખૂબ જ ગુસ્સે થશે અને મને અપશબ્દો પણ કહેશે, પરંતુ તું ચિંતા ના કરતો, થોડા દિવસોમાં બધું ઠીક થઈ જશે. એવું કહીને તે મોચી દૂતને લઈને પોતાના ઘરે ગયો. પરંતુ એક વાત અદ્ભુત હતી કે ના તો એ મોચીને ખબર હતી કે તે જેને પોતાના ઘરે લઈ જાય છે તે એક દેવદૂત છે અને ના તો એ મોચીની પત્નીને ખબર હતી કે તેના પતિ જેને ઘરે લાવ્યા છે તે એક દેવદૂત છે, જેના આગમનથી ઘરમાં ખુશીઓ આવી જશે. દેવદૂતને જોઈને મોચીની પત્નીએ કહ્યું કે તમે આ કોને લઈને આવ્યા છો અને તમે કપડાં કેમ નથી લાવ્યા? ત્યારે મોચીએ પોતાની પત્નીને બધી વાત કરતા કહે છે કે આપણી પાસે તો ઠંડીથી બચવા માટે બીજા ઘણા કપડાં છે, પરંતુ આ માણસ પાસે તો એક પણ વસ્ત્ર ન હતું અને તેથી જ આપણા કરતાં કપડાંની વધારે જરૂરિયાત એને હતી. જો મેં એની મદદ ના કરી હોત તો એ આ ઠંડીના કારણે મરી ગયો હોત અને આ માણસ પાસે ઘર પણ નથી, તેથી હું તેને મારી સાથે આપણા ઘરે લઈ આવ્યો છું. ત્યારે મોચીની પત્નીએ મોચીને કહ્યું કે આપણે અહીં ધર્મશાળા ખોલી છે કે તમે ગમે તેને ઘરમાં લઈને આવો છો? આપણા ઘરમાં જ ખાવા માટે કેટલી મુશ્કેલી પડે છે, તેમાં તમે આ ભિખારીને ઘરમાં આપણા ઘરે લઈને આવ્યા.
મોચીની પત્નીએ મોચીને ખૂબ જ અપશબ્દો કહ્યા. આ બધું પેલો દેવદૂત સાંભળી રહ્યો હતો અને આજ તે દેવદૂત પહેલી વાર પોતાની મૂર્ખતા પર હસે છે. ત્યારે મોચી તેને હસતા જોઈ જાય છે. ત્યારે મોચીને તે દેવદૂતને કહે છે કે કેમ ભાઈ, તું શા માટે હસે છે? ત્યારે તે દેવદૂત મોચીને કહ્યું કે જ્યાં હું ત્રણ વખત હસીશ એના પછી હું તને કહીશ કે હું કેમ હસું છું. એના પહેલાં હું તને કંઈ પણ બતાવી ના શકું. દેવદૂત પહેલી વાર એટલા માટે હસ્યો હતો કારણ કે મોચીની પત્નીએ જોઈ શકતી નહોતી કે તેનો ઘેર એક દેવદૂત આવ્યો છે, જેના આગમનથી ઘરમાં ખુશીઓ આવી જશે. પરંતુ મોચીની પત્નીની પણ કાંઈ ભૂલ ન હતી, કારણ કે માણસ કેટલા દૂર સુધી જોઈ શકે છે? મોચીની પત્નીને તો બસ પોતાના બાળકોના કપડાં ન આવ્યા એને લઈને જ ચિંતા હતી, એટલે કે જે એની પાસે નથી તેને લઈને ચિંતિત હતી. પરંતુ દેવદૂતના રૂપમાં જે એને મળ્યું હતું એ તેને તે જોઈ શકતી ન હતી. એટલા માટે મોચીની પત્નીની મૂર્ખતા પર દેવદૂત હસે છે. જે કપડાં એની પાસે નથી એને લઈને મોચીની પત્ની દુઃખી અને ચિંતિત થાય છે અને જે એની પાસે જ છે દેવદૂત, એની એને કોઈ જ કદર નથી. ઘરમાં ખુશી ચાલીને આવી છે અને મોચીની પત્નીને કપડાની પડી છે. મિત્રો, જીવનમાં પણ દરેક માણસ સાથે કંઈક આવું જ થયું હોય છે. જે વસ્તુ આપણી પાસે નથી હોતી કે જે વસ્તુ આપણા પાસેથી જતી રહી હોય છે એને લઈને આપણે હંમેશા દુઃખી અને ચિંતિત થતા રહીએ છીએ, પરંતુ જે આપણી પાસે છે તેની આપણને કદર હોતી નથી, તેને આપણે જોઈ પણ શકતા નથી. જે વીતી ગયું તેને આપણે પાછું લાવી શકતા નથી. એટલા માટે મિત્રો, પાછળની વાતો યાદ કરીને જો આપણે બેઠા રહીશું તો આપણે જીવનમાં આગળ કેવી રીતે આગળ વધીશું? મોચીના ઘરમાં રહેતા દૂતે દસ દિવસમાં મોચીનું કામ શીખી લીધું અને તે પણ સારા સારા ચપ્પલ બનાવવા લાગ્યો અને જોતજોતામાં એ દેવદૂતના ચપ્પલ ખૂબ જ પ્રસિદ્ધ થઈ ગયા. દૂર દૂરથી માણસો તેના બનાવેલા ચપ્પલ ખરીદવા આવતા અને તેના કારણે મોચીના ઘરની દશા બદલાઈ ગઈ હતી અને જોતજોતામાં મોચીના ઘરમાં એટલા બધા પૈસા આવવા લાગ્યા કે મોચી રાજા મહારાજાઓની જેમ જીવન જીવવા લાગ્યો. એક વર્ષની અંદર આજુબાજુના તમામ રાજ્યોમાં એ વાત ફેલાઈ ગઈ કે મોચીને ત્યાં ખૂબ જ સારા ચપ્પલ બનાવવામાં આવે છે અને એની જેવા ચપ્પલ કોઈ પણ બનાવી શકતું નથી.
તેથી આજુબાજુના જે પણ રાજાઓ હતા તે બધાના ચપ્પલ મોચી પાસે બનાવવા માટે આવવા લાગ્યા. જેથી મોચીના ઘરમાં તો પૈસાનો વરસાદ થવા લાગ્યો, પરંતુ એક દિવસ બાજુના રાજ્યમાંથી એક સેનાપતિ મોચીના ઘરે આવ્યો અને મોચીને કહેવા લાગ્યો કે આ ચામડું ખૂબ જ કિંમતી છે. આ ચામડામાંથી તારે અમારા રાજા માટે મોજડી બનાવવાની છે, ચપ્પલ નહીં, પરંતુ ધ્યાન રાખજે કોઈ પણ ભૂલ ન થાય અને આ લે નમૂનો, બિલકુલ આવી જ મોજડી બનાવજે અને ખાસ ધ્યાન રાખજે કે મોજડી જ બનાવવાની છે, ચપ્પલ નહીં. તે રાજ્યની એક પ્રથા હતી કે જ્યારે પણ કોઈ વ્યક્તિ મરી જાય એ પછી રાજા હોય કે રાજ્યનો કોઈ પણ વ્યક્તિ હોય ત્યારે તેની સાથે ચામડાના નવા બનાવેલા ચપ્પલ મૂકવામાં આવે છે અને પછી જ તેનો અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે. સેનાપતિના ગયા પછી મોચીએ દેવદૂતને કહ્યું કે આ ચામડામાંથી એક સુંદર મોજડી બનાવવાની છે. યાદ રાખજે, રાજાનો આદેશ છે કે આ કિંમતી ચામડામાંથી ચપ્પલ નહીં પરંતુ મોજડી જ બનાવવાની છે અને ધ્યાન રાખજે કે કોઈ પણ ભૂલ ન થાય, નહીતર આપણે મોટી મુસીબતમાં મુકાઈ જશું. મોચી દ્વારા આટલું બધું કહેવા છતાં પણ તે દેવદૂતે તે કિંમતી ચામડામાંથી મોજડી બનાવવાના બદલે ચપ્પલ જ બનાવ્યા. અને જ્યારે મોચીને ખબર પડી કે દેવદૂતે મોજડી બનાવવાના બદલે ચપ્પલ બનાવ્યા છે, તો તે દેવદૂત પર ખૂબ જ ગુસ્સે થઈ ગયો અને લાકડી વડે તે દેવદૂતને મારવા લાગ્યો. ત્યારે અચાનક એક સૈનિક દોડતો દોડતો મોચીના ઘરે આવ્યો અને મોચીને કહેવા લાગ્યો કે તે કિંમતી ચામડામાંથી મોજડી નહીં પરંતુ ચપ્પલ બનાવજો, કારણ કે રાજાનું મોત થઈ ગયું છે. આ સાંભળીને મોચીના હાથમાંથી લાકડી નીચે પડી ગઈ અને તે દેવદૂત પાસે માફી માંગવા લાગ્યો. ત્યારે દેવદૂત હસવા લાગ્યો અને કહેવા લાગ્યો કે કોઈ વાંધો નહીં મિત્ર, હું તો બસ મારી સજા ભોગવી રહ્યો છું. અને દેવદૂતની આ વાત સાંભળીને મોચી કહેવા લાગ્યો કે કેવી સજા? અને તે મેં તને આટલો બધો માર્યો તેમ છતાં પણ તું શા માટે હસ્યો? ત્યારે દેવદૂતે કહ્યું કે જ્યારે હું ત્રણ વખત હસી લઉં ત્યારે હું તને બતાવીશ કે હું શા માટે હસ્યો. હાલ તો હું તને કંઈ પણ ના બતાવી શકું. આ જીવનમાં માણસ એ વસ્તુઓ પાછળ જ ભાગે છે જેની એને જરૂરિયાત જ નથી. ભવિષ્યને કોઈ જાણી શકતું નથી કે કાલે શું થવાનું છે. માત્ર ભગવાનને જ ખબર હોય છે કે કાલે શું થવાનું છે. ત્યારે માણસ પોતાના પાછળના અનુભવોના આધારે ભવિષ્યના નિર્ણય લેતો હોય છે અને વિચારે છે કે ગઈકાલે મારી સાથે આવું થયું હતું તો આવતીકાલે પણ મારી સાથે આવું જ થશે. જ્યારે કાલે શું થશે એ કોઈ માણસ જાણી શકતો નથી. રાજા જીવતો હતો ત્યારે તેને મોજડીની જરૂરિયાત હતી અને આજે જ્યારે તે મરી ગયો ત્યારે તેને ચપ્પલની જરૂરિયાત છે. એટલા માટે મિત્રો, જીવનમાં ચિંતા કરવાનું છોડી દો અને ખુશીથી જીવન પસાર કરો. વૃદ્ધ અવસ્થામાં આપણે જવાન બનવાની કોશિશ કરીએ છીએ. દેવદૂતને ફરીથી પોતાની મૂર્ખતા પર હસવું આવે છે અને તે મનમાં વિચારે છે કેમ કે શું ખબર કે ત્રણ નાની નાની બાળકીઓનું ભવિષ્ય કેવું હશે અને હું ફાલતુમાં યમરાજની આજ્ઞાનું ઉલ્લંઘન કરી અને આજે આ સજા ભોગવી રહ્યો છું. ઘણા વર્ષો પસાર થઈ ગયા. એક દિવસ દેવદૂત મોચીની દુકાન પર બેસીને ચપ્પલ બનાવી રહ્યો હતો ત્યારે તે દેવદૂતની પાસે ત્રણ છોકરીઓ આવી અને તે ત્રણ છોકરીઓ સાથે એક ઘરડી સ્ત્રી પણ હતી અને એ ત્રણ છોકરીઓના લગ્ન થવાના હતા એટલા માટે તે પોતાના ચપ્પલ બનાવવા માટે મોચીને ત્યાં આવી હતી. જ્યારે દેવદૂતે તે ત્રણ છોકરીઓને જોઈ તો તે તરત જ તેમને ઓળખી ગયો અને મનમાં વિચારવા લાગ્યો કે આ તો પહેલી જ ત્રણ છોકરીઓ દીકરીઓ છે જેમની માતાનો જીવ લેવા લીધા વગર જ હું પાછો યમરાજ પાસે ગયો હતો અને આ ત્રણ દીકરીઓના કારણે જ હું અહીંયા સજા ભોગવી રહ્યો છું. ત્યારે દેવદૂતે ત્રણ છોકરીઓની હાલત જોઈ તો તે હેરાન રહી ગયો, કારણ કે તેમના પહેરવેશ ઉપરથી તો તે ત્રણ છોકરીઓ કોઈ મોટા ઘરની લાગતી હતી અને તે ત્રણેય છોકરીઓ ખૂબ જ સુંદર હતી. દેવદૂતે તે ત્રણ છોકરીઓને કહ્યું કે તમારી સાથે આ ઘરડી સ્ત્રી કોણ છે? ત્યારે પાસે ઊભેલી સ્ત્રી બોલી કે આ ત્રણ છોકરીઓ મારી પાડોશી સ્ત્રીની દીકરીઓ છે. બાળપણમાં તેમની મા મૃત્યુ પામી અને આ દીકરીઓ ખૂબ જ ગરીબ હતી. તેમની પાસે ખાવા માટે પણ કંઈ જ ન હતું અને તેમની મા પાસે તો આ દીકરીઓને પાવા માટે પણ દૂધ પણ ન હતું અને તેથી આ ત્રણ દીકરીઓ અનાથ હતી, પરંતુ મેં આ ત્રણેય દીકરીઓને પોતાની દીકરીઓની જેમ પાલન પોષણ કર્યું છે, કારણ કે મારે એક પણ સંતાન ન હતું અને આજે આ ત્રણેય દીકરીના લગ્ન એક ધનવાન માણસને ત્યાં થવા જઈ રહ્યા છે. તે ઘરડી સ્ત્રીનો જવાબ સાંભળીને દેવદૂત મનમાં વિચારવા લાગ્યો કે આજે આ ત્રણ દીકરીઓની મા જીવતી હોત તો તેમના ઘરે ભયંકર ગરીબી હોત અને તે ત્રણ દીકરીઓના લગ્ન ક્યારેય પણ ધનવાન પરિવારમાં ન થાત. એમ વિચારીને તે દેવદૂત પોતાની ત્રીજી મૂર્ખતા પર હસે છે અને જ્યારે મોચી આવ્યો ત્યારે મોચીને બધી વાત કહી કે હું અહીંયા શા માટે આવ્યો છું.
અને હું ત્રણ વાર મારી મૂર્ખતા પર કેમ હસ્યો? આ ત્રણ કારણો હતા જેને કારણે મને મારી મૂર્ખતા પર હસવું આવ્યું અને આજ સુધી હું મારી સજા ભોગવી રહ્યો છું. અને હવે મને સમજાયું કે નિયતિ બધાથી મોટી છે, કુદરતથી મોટું કંઈ પણ નથી. તે જે પણ કરે છે તે બધું સારા માટે જ કરે છે. એટલે આપણે દુઃખી થવાને બદલે ભગવાન ઉપર સાચા મનથી વિશ્વાસ રાખવો જોઈએ. વાર્તા ગમી હોય તો લાઈક.